હાલો ગાઈસ, તો જો અને ચામુંડાની આપણે વાત, ચામુંડા સ્પેશિયલ. તો આ ચામુંડા છે ને, આપણે ચામુંડા લચ્છી Junagadh, આની અહીંયા ફેમસ લચ્છીનું એક મેન છે. આ કંઈક મને હે ને એવું છે કે જેમ ઝોમેટોમાં હે ને કૂપન આવ્યું હતું, એમાં ફ્રી કંઈક ડિસ્કાઉન્ટ નહોતું, ઘણું ડિસ્કાઉન્ટ મળ્યું એટલે એમાં. બાકી આ કંઈક 100 રૂપિયાની ઉપર છે, બટ 96 રૂપિયામાં તો બે છે. એક આ છે અને એક જો બતાવું, અને એક આ જો આમાં છે ને એ કદાચ નોર્મલી આવે એ વ્હાઈટ ના, કંઈક ચામુંડા સ્પેશિયલ છે. આમાં બધું નાખેલું ડ્રાયફ્રૂટ ને એવું બધું અલગ અલગ કેટલી પ્રકારનું આમાં ગાડી બતાવી હું જોઈ લઈએ. કૂપન મળ્યું એમાં ડિસ્કાઉન્ટ મળ્યું એટલે લીધી, બાકી તો કંઈ અત્યારે શું કંઈ 96 રૂપિયામાં બે એટલે બાકી 200 રૂપિયાની ઉપર થાય એવું કંઈક હતું એટલે લઈ લીધી. ગાડી બતાવી. આજ એ બધા ગયા બદલા કામ હતું એટલે, અને હું ઘરે છું અત્યારે. કામ કરીએ, આમાં તો વ્હાઇટ કલરની આવે ખાલી નોર્મલ, એટલે આ બતાવવાનો કંઈ ફાયદો નથી. અને આ તો ખાલી એવા માટે કે એમાં ડિસ્કાઉન્ટ કૂપન મળે એટલે લઈ લેવાય એમ કહું, એટલે બતાવું કે બાકી બીજું આમાં કંઈ ફીચર્સ નથી. એટલે એક મૂકી દઉં. હાલો ગાઈસ, તો અનબોક્સિંગ થાય છે, બરોબર જોતા રહીજો. આ છે આનું બોક્સ, ઢાંકણું. હવે આમાં પ્રોડક્ટ્સ નીકળશે. વાહ, તો આ છે તેની ઉપરની જે આવે ને પેકેજિંગ. આ છે તેની બેટરી, આવી રીતનું કંઈક આવે. આ બધા એને ડ્રાય ફ્રૂટ્સ જ છે આમાં આખા દરિયા થીક પાછી એવી આવે, મસ્ત આવે. એટલે અહીંયા ખરેખર Junagadh કદાચ આવો તો ટ્રાય કરજો ચામુંડા લચ્છી. બસ સ્ટેન્ડ આપણે એ સાઈડ છે. અહીંયા બોડી બનાવો. ખાઈએ બધા.
હવે ગાઈઝ એવું છે કે રીડિંગ પડી ગયું બરાબર, અને હવે પછી એક્ઝામ હોય છે અને એના પછી આપણે પૂરું છેલ્લું છેલ્લું છે એક્ઝામ, પ્રોજેક્ટ ને સબમિશન ને એવું બધું આવે નોર્મલી. ત્યાંથી જ એવો તડકો બહુ ખતરનાક, સિટીમાં તો બહુ ગામડા કરતા. કઈ નહીં, બીજું શું હોય, અત્યારે ઘરમાં આવીને બેઠા આપશે આરામથી. આવા તડકામાં જવું ક્યાં? જો ગાઈસ કેવી રીતનું છે, હજી તો મેં આમાં થોડુંક ખાધું બરોબર, બાકી આમાં છે ને આવા ડ્રાય ફ્રૂટ્સ ને જો કેટલી પ્રકારના અલગ નાખેલા આવે, અને પાછું આમાં એવું ઘાટું આવે, આમાં થીક, મજા આવે પીવાની. આની પ્રાઇસ કેટલી હોય, એક જ એટલાનું આવે, એટલું તો આપણે બે બે 96 રૂપિયામાં કંઈક આવે. હાલો ખાઈ લઈએ તો હવે બતાવવું જોઈએ ને.
હાલો ભાઈ, કેમ છો? મજામાં? ભાઈ મજામાં છે મિત્રો. કેટલા કેવો રોડ છે?
આ ઝાંઝરડા ચોકડી, શોર્ટકટ મધુરમ.
ના ના, જાતીના દીકરી નથી પણ હા, આ ક્યાંક છે. તમે ક્યાંક ભૂલા પડ્યા. જા પત્ર લગડા જેવા ના લગાડ્યા. એ તો ઉડા ગામમાં બાલા ગામમાં તો જાય ને.
વલ્લાગોની ગલી ગલી જોઈ, અહીંયા કઈ નથી.
ક્યાં ઉડા છે આપણે? આ તો ગામ લાગે.
સારું છે.
એટલે જુનાગઢમાં હે ને કહેવાય ને કે દિન બધે એના ઇમ્પ્રુવમેન્ટ થાય જ છે, ચાલુ જ છે હાલમાં.
બંગલા બને જ છે અહીંયા.
બંગલા બને છે, બટ અમને નથી ખબર કે અમે ક્યાં જઈએ.
બાપા રસ્તો દેખાડ્યો આ બાજુ.
એલા હોય આટલું
લોકેશન તો જો આવેલા યાર, વાહ, ખતરનાક. સૂર્યનો ખાલી જો ગોળાકાર બહુ મસ્ત આવે.
જુનાગઢ, જુનાગઢ કેવી આવે અંદર આવતા ને આવો જોવા મળે. આપણે આપણા ગામડામાં એને કેવું જોવા મળે.
ક્લીન સિટી છે, ગ્રીન સિટી બનાવવાનો, ક્લીન વિથ ગ્રીન.
આવો
ખતરનાક જો ખાલી આમ
ક્યાં બધા
ઝાંઝરડા બાજુ
હવે
કઈ ખબર. મસ્ત જગ્યા સારી છે, ગમે.
આ વાત રાજુ.
બોલો કંઈક, બોલો. આજ આફ્ટર લોંગ ટાઈમ પછી ભેગા થયા, બોલો કંઈક.
કઈ નહીં ભાઈ, ગાઈસ, અમે આવ્યા છે એટલા સમય પછી.
ક્યાં?
ભાઈ, લક્ષ્મી પેલેસ ફોટો પાડવા.
આ તને એવું નથી લાગતું કે થોડાક ટાઈમમાં ફોટોગ્રાફી માટેનું સ્પેશિયલ,
બધું બદલાઈ ગયું છે, ફોટોગ્રાફીનું પ્લેસ છે અને પબ્લિક આવેલી છે.
એમની ફોટોગ્રાફી માટેનું સ્પેશિયલ એક જાણીતું સ્થળ થઈ ગયા એવું લાગે ને?
સ્થળ છે જ, હજી તો અપડેટ થવાનું છે થોડું ઘણું. પતરા લાગ્યા છે, બધું નીકળવાના છે ને બિલ્ડિંગ બનવાની.
ઈ હોય ઓલાનો બંગલો ફેમસ થઈ ગયો એ મને બાકી ખબર છે. આ બાજુમાં હે ને એના ત્યાં જ ફોટા પાડે બધા.
હા, અહીંયા બધી ફોટા પડે પણ કઈ પૈસા નથી લેતા. બાકી અત્યારે બીજો બંગલો ખડો કરી નાખે એટલા પૈસા થઈ ગયા છે.
ચાલુ કરી દે ને ભાઈ, 5 રૂપિયા ટિકિટ હોય છે ફોટાની અહીં.
હા, ઓ પૈસા હી પૈસા, પૈસા હી પૈસા હોગા.
બાકી એ મનાય પોલીસ વાળા રાખી દેવાના. જો બાકી આ અંદર એ બધું જોઈને જ છે કે આ આખું હે ને અહીંથી લઈ અને આમ બધું અંદર લગી.
ખુલ્લા બહુ ખતરનાક છે. પડી લીધું બધા માં વારી છે.
કામ કમોન. હાલો તો કેમ છો? મજામાં આવ્યો, બધા મજામાં જશે. હા, વર્કઆઉટ, એટલે વર્કઆઉટ ચાલુ કર્યું કે તે?
શરૂ જ છે ભાઈ.
તો વાંધો નહીં.
બાઇસેપ કા સાઈઝ બડા હે.
અલા આ જો આ મોલ છે કે દુકાન છે કે શું છે કહી દે, શોપ છે કેવાની કહી દે.
એ છે લક્ષ્મી પેલેસ, ફોટોગ્રાફર માટેનું.
આ બધી ની થોડી હોય લા. હા જો નહીં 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 નહીં, ઈ એકચ્યુઅલીમાં કેવાનું હોય ખબર, આ આપણે અહીંની એ ઓલા બધા જોતા જઈએ કે આ શું કરે.
બધું એ જ છે, એરિયો હતો એક જ છે ભાઈ, જવાનું ભાઈ.
બ્લોગ છે bro, Vadher કરણને subscribe કરો અને એને કંઈક આગળ વધારો ધીમે ધીમે, થોડોક તો વધી ગયો.
fans fans bro fans.
હાલો કોઈ નહીં તો એ કન્ટિન્યુ રહેજો, જ્યાં જ્યાં હું યાનું બતાવીશું.
આગળ વધીએ, આગળ વધીએ.
હા લચ્છી પીવા ગયો તો આજ તો એ
એ એકલો એકલો જો જોજો, એકલો એકલો લસ્સી પીએ એવો, કઈ વાંધો નહીં,
ના ના મેં ફોન કર્યો તો એને, બટ એ કે મારે યાર લચ્છી કે મને શરદી થઈ ગઈ આમ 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 એ કે ઓલું કરતો હતો, તો કે વાંધો નહીં, બીજું શું હોય.
કઈ શરદી નથી થઈ. કરી ને તો
હા વાંધો નહીં ભાઈ, બે લીધી હતી, એક ફ્રીઝરમાં પડી હજી.
હાલો તો
હા શું કહું?
હાલો પી આવીએ, હાલો નાસ્તો કરી નાખીએ વર્કઆઉટ.
હાલો
એક આટો મારી આવીએ બંને,
ઓકે હાલ ઓકે ડન.
એક આટો મારી ફરી આવીએ.
હાલો જો ગાઈસ, આ નાઇટમાં અત્યારે હાલો જવાનું થાય હો અત્યારે.
મસ્ત વ્યૂ જો ખાલી બ્રો ભાઈ, અરે એક નંબર વ્યૂ.
જાવું ને ક્યાંથી જવાય
ક્યાંકથી જવાતું તો છે ભાઈ, ગેટ છે સારો. ખાલી લાઇટિંગ તો બહુ મસ્ત લાગે. ફોટો પડાવવા હોય તો ભાઈ હા હોય યાર.
ગાઈસ? તો જો આપણે પાછા એના નાઇટમાં આવ્યા. નાઇટમાં જો ખરેખર લાઇટ કેવી દેખાય આમ જો.
કુતુબ
ઓર યાર ખરેખર શું કે ઉડલા, તું તો મોર્નિંગમાં નહોતો આવ્યો, બટ હું આજે આવ્યો.
બહુ મસ્ત હું આવ્યો છું અત્યારે ખાલી જોવા મારા ભાઈ.
મારા વાળ બહુ ઉડતા છે કેમ કે આમ ગાડીમાં આવ્યા ને
તમે જોવો ખાલી ભાઈ, બાઇસેપ ટ્રાઇસેપ
ખાલી જો કઈ બોલો આમાં કા આમ તા જોવેલા ખરેખર મોહી ગયો.
વાદળ થઈ જાય થોડો. વાહ,
નાઇટમાં હે ને કેવું છે ખબર, લાઇટિંગ બધી હે ને આમાં ફિટ કરે છે ને તો આખું જગમગે.
ફોટો પાડવાનો,
મોર્નિંગમાં આવ્યા તો એનો વિડીયો આપણે અપલોડ કરેલો હતો ઓલરેડી, બટ આ જો નાઇટમાં
ફોટો પાડો ગાઈસ, એક નંબર.
ફોટા પાડવા,
ઓ એટલે વિડીયો બનાવવાનો
આ ફોટા પાડવાના આજે આપણે મનાય છે બરોબર આપણે આજ માટે.
ફોટા નહીં એલા ચડવાની નહીં.
જો અહીંથી જો કેવું દેખાય.
ખરેખર. અરે હા યાર, જોવામાં ખરેખર મજા આવી ગઈ.
બહુ મજા આવે, બહુ મસ્ત, એક નંબર.
ભલે જે પણ હોય, લાઇટિંગના લીધે છે ને આખું આમ ઝગમગ હતું. જો.
એક વાંચી લો થોડું.
તું વાંચ, તારે વાંચવાનું જ છે, બરોબર? વાંચવામાં ધ્યાન દે, વાંચવામાં, બરોબર?
અમારા બાબા નવાબોના સમય દીવાન પદે રહી.
હાલો ગાઈસ, તો જો અમે ઓલરેડી એનો વિડીયો તો ઉતાર્યો હતો મોર્નિંગમાં આપણે, બટ આજ પાછા નાઇટમાં આવી ગયા.
નાઇટ વ્યૂ જો.
મારા ભેગો ઉડલો છે એ નથી, જ્યાં પાછળનું નથી ફોટા માટે. હાલ ઉડલા, પાડવાના થાય કે ફોટા?
ફોટો તો પડવા હો ભાઈ, આવ્યા તો હવે ટિકિટ વસૂલ, 10 રૂપિયા વસૂલ કરીએ.
આમાં પાડવાના થાય, આઈફોનમાં નહીં પાડશે, આમાં પાડતું ભાઈ, વાંધો નહીં, પૈસા યાર
ગમે એમ પાડ, 10 રૂપિયા વસૂલ, કઈ વાંધો નહીં.
કટ કરી નાખ. અરે આમ જો પાછું એમાં કેવું છે, જો લાઇટિંગ ને લીધે ના આખું આમ.
કોતરણી કામ છે, કોતરણી કામ કહેવાય, કોતરણી.
અરે ઈ તો આમ જો ઝીણી ઝીણી વસ્તુ નો હોય, એકદમ ધ્યાન રાખીને.
વાહ યાર. કોઈ નહીં ભાઈ, જુનાગઢ સિટી આ બાજુમાં જ છે.
આવ.
આપણો સરદારભાઈનો ગેટ કહેવાય કે સરદાર ગેટ, કયો ગેટ કહેવાય?
હા જો દેખાય.
એટલે યાર સરદાર ગેટ ના કહેવાય, રેલવે સ્ટેશન કા, રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનનું.
ના ના, ઓલું આપણે રેલવે સ્ટેશન છે ને અહીંયા આવી ગયા. નહીં ઉપાડે ભાઈ, હાલો ફોટા પાડી લઈએ.
વિડીયો કોલ ભાઈ નથી ઉપાડતા, ફોટા પાડીને જઈએ.
કર દે, બંધ કર. Look at guys, look at this beautiful view at the moment.
પાડ ફોટો એટલે હા, કરો કરો.
English ની ક્યાં પૂડી બગાડો કાં કેતો મને તો એ સમજી લે.
ગાઈસ, 8 થવા આવ્યા છે. ભાખરી બટેટા,
શું છે
ભાખરી
ઉદય ને ભાઈ ની આજ ભાખરી બટેટા છે હોસ્ટેલે.
ખાવાની મજા આવશે.
હું અહીંયા રહ્યો તો હું હરે ખાઈ ખાઈને થાકી ગયો બટેટાનું, તો અહીંયા વધારે ઈ જ હતું. આમે ઈ જ હતો અત્યારે. હા, એ તો એવું નહીં કે અત્યારે
સારું આવે, કઈ વાંધો નહીં, પેલા કરતા બહુ સારું આવે છે.
કઈ સારું નથી થયું.
એના કરતા અત્યારે રખડવાની બહુ મજા આવે છે.
હાલો ગાઈસ, તો જો નાઇટનો સમય થઈ ગયો, કંઈક 12 થઈ ગઈ છે, 11 12. હવે પછી લેપટોપમાં કામ કરશું ને. જો અહીંયા છે ચાલુ, આ પંખુડી RGB light પણ એમ દેખાય.
આપણો બીજો સ્માર્ટફોન, એક ત્રીજો સ્માર્ટફોન. હાલો તો ગાઈઝ, આજનો વિડીયો અહીં લગી રાખીએ. બધાને good night, bye bye, sweet dream અને મળીએ પાછા નવા વિડીયોમાં.